જેડીયુની બેઠકમાં જેડીયુના જે અધ્યક્ષ છે લલનસિંહ, એમનું રાજીનામું લઈ લેવાયું છે અને ફરીથી એક વખત નીતિશ કુમાર પોતે જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ બની ગયા છે. નમસ્કાર દર્શક મિત્રો, બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની પાર્ટી જનતા દળ યુનાઇટેડ એટલે જેડીયુની કાર્યકારિણી આજે દિલ્હીમાં મળી હતી અને આમ તો મોટો ધડાકો થવાની શક્યતા હતી, પરંતુ ખાસ મોટો ધડાકો નથી થયો, પરંતુ સંકેતો જરૂર મળ્યા છે કે કંઈક નવા જૂની થવાની છે. જેડીયુની બેઠકમાં જેડીયુના જે અધ્યક્ષ છે લલનસિંહ, એમનું રાજીનામું લઈ લેવાયું છે અને ફરીથી એક વખત નીતિશ કુમાર પોતે જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ બની ગયા છે. હવે આ જે ઘટના બની એના પરથી શું શું સંકેતો મળ્યા છે અને શું શું એનાલિસિસ થઈ રહ્યા છે એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, જેડીયુની બેઠકમાં લલનસિંહ પાસેથી રાજીનામું લઈ લેવાયું અને છેલ્લા એક સપ્તાહથી ચર્ચા ચાલતી હતી કે લલનસિંહ રાજીનામું આપશે, પરંતુ એવું કહેવામાં આવે છે કે એમની પાસે રાજીનામું લઈ લેવાયું છે કારણ કે એ પોતે જેડીયુ પક્ષમાં હતા પરંતુ કામ આરજેડીનું કરતા હતા એવો એમની ઉપર આરોપ લાગતો હતો. હવે લલનસિંહના રાજીનામા પછી અને હવે નીતિશ કુમાર પોતે જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા છે ત્યારે એવી એક ચર્ચા શરૂ થઈ છે કે બિહારની અંદર નીતિશ કુમાર આરજેડી સાથે પણ છેડો ફાડી શકે છે અને આરજેડી સાથે છૂટા થઈ શકે છે. એના ઘણા બધા કારણો છે, પણ અત્યારે બધાની નજર નીતિશ કુમાર ઉપર છે, કારણ કે નીતિશ કુમાર પાસે એવું ઘણું બધું છે કે જે લોકસભાની ચૂંટણી માટે જરૂરી છે. હવે આપણે મુદ્દાની વાત કરીએ કે નીતિશ કુમાર કેમ છેડો ફાડી શકે, નીતિશ કુમાર કેમ જરૂરી છે. તો સૌથી પહેલી વાત તો એ છે કે ભાજપના ચાણક્ય ગણાતા અમિત શાહ બિહારની અંદર મહારાષ્ટ્ર જેવો ખેલ નહીં કરી કરી નાખે એવી નીતિશ કુમારને ચિંતા છે. અમિત શાહે મહારાષ્ટ્રમાં જ્યારે મહાવિકાસ અઘાડી સરકાર હતી, એને ઉદ્ધવ ઠાકરે, એનસીપી, કોંગ્રેસના ગઠબંધનમાં સરકાર ચાલતી હતી, પરંતુ એ લોકો ઊંઘતા રહ્યા અને અમિત શાહે એવો ખેલ પાડી દીધો કે શિવસેનાના ઘણા બધા ધારાસભ્યોને તોડી નાખ્યા અને એ ધારાસભ્યો સાથે મળીને ભાજપે મહારાષ્ટ્રની અંદર સરકાર બનાવી. નીતિશ કુમારને બિલકુલ એવો ડર છે કે આ અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું કંઈ કહેવાય નહીં, ક્યારે કંઈ ખેલબેલ પાડી નાખે, કારણ કે સામ દામ દંડ ભેદ બધું આ લોકો કરી શકે એમ છે. એટલે નીતિશને એક એવો મોટો ડર છે કે કંઈ મહારાષ્ટ્ર જેવું બિહારની અંદર નહીં થાય. બીજી તરફ ભાજપ માટે પણ સમસ્યા એ છે કે બિહારની અંદર અનેક પ્રયાસો કર્યા, પરંતુ નીતિશ કુમાર જેવા કદાવર નેતા ભાજપ બનાવી શક્યું નહીં. બિહારની અંદર નીતિશને ટક્કર આપી શકે એવો એક પણ ભાજપ નેતા નથી. ભલે ત્રણ રાજ્યોની અંદર ભાજપ પ્રધાનમંત્રીના ચહેરા પર ચૂંટણી જીતી ગયું, પરંતુ બિહારમાં એવું નથી. બિહારની અંદર તમારે નીતિશ કુમારના સહકાર વગર તમે કંઈ નહીં કરી શકો, કારણ કે બિહારનું આખું જે પોલિટિક્સ છે એ બિલકુલ અલગ છે. એટલે ભાજપ માટે પણ એ વાત છે કે નીતિશનો સાથ સહકાર જરૂરી છે. બીજું કે ભાજપનું જે ફોકસ છે એ અત્યારે ટોટલી લોકસભા ઉપર છે. બીજી બધી કોઈ વાતોમાં અત્યારે ભાજપને રસ નથી અને ભાજપ અત્યારે બિલકુલ સેફ ગેમ રમી રહ્યું છે, કારણ કે ભાજપને એક બે હજાર ચારનો અનુભવ છે કે શાઇનિંગ ઇન્ડિયાના કેમ્પેઇનમાં ભાજપ ઓવર કોન્ફિડન્સમાં આવી ગયું હતું અને તે વખતે ચૂંટણી હારી ગયેલું. પરંતુ આવો ઓવર કોન્ફિડન્સ ભાજપ બિલકુલ લાવવા માંગતું નથી અને એકદમ સેફ રીતે અત્યારે બધી લોકસભાની જે ગેમ છે એ રમાઈ રહી છે. બીજું, રાજકારણના જાણકારો પાસેથી એવું જાણવા મળ્યું કે ભાજપે બિહારની અંદર એક ઇન્ટરનલ સર્વે કરાવ્યો કે લોકસભાની બેઠકમાં ભાજપની શું સ્થિતિ રહે, તો એ જે રિપોર્ટ આવ્યો એ ભાજપના હિતમાંનો રિપોર્ટ નહોતો, મતલબમાં ભાજપ માટે સારું થાય એવું એ રિપોર્ટમાં દેખાતું નહીં હતું. બીજું કે બે હજાર ઓગણીસની અંદર એનડીએની સાથે ભાજપે જીત મેળવેલી, એમાં નીતિશ કુમારનો મહત્ત્વનો રોલ હતો. બીજા એક મુદ્દાની વાત કરીએ તો બિહાર છે એ કાસ્ટ પોલિટિક્સ માટે પણ નીતિશ કુમારની જરૂર છે. બિહારની અંદર એક્યાસી પોઈન્ટ નવ્વાણું ટકા હિન્દુ છે, સત્તર પોઈન્ટ સાત ટકા મુસ્લિમ છે અને ચૌદ પોઈન્ટ છવ્વીસ ટકા યાદવ છે. એ સિવાય બાકીના અન્ય નાના નાના છે ખ્રિસ્તીને એવા બધા. પણ યાદવ અને મુસ્લિમના જો બેના મત ભેગા કરીએ ને તો બત્રીસ ટકા જેટલા વોટ થાય. હવે બીજેપી એકલા હાથે ચૂંટણી લડે તો મત મેળવી પણ નહીં શકે અને લોકસભાની બેઠકો પણ નહીં મેળવી શકે. બિહારની અંદર કુલ ચાલીસ લોકસભા બેઠકો છે અને બિહારનું રાજ્ય ભાજપ માટે બહુ જ મહત્ત્વનું છે, કારણ કે આ વખતે ભાજપે લોકસભામાં ચારસો બેઠકો કરતાં વધારે બેઠકો મળવાનો ટાર્ગેટ રાખ્યો છે. તો એક એક રાજ્ય ઇમ્પોર્ટન્ટ છે, એમાં બિહાર પણ એટલું જ બધું ઇમ્પોર્ટન્ટ છે. હવે એકલા હાથે લડવા જાય તો ની બીજેપી જીતે, ની આરજી આરજેડી પોતે પણ નહીં જીતે, કારણ કે આરજેડી અને બીજેપી બંને માટે નીતિશ જરૂરી છે. જો નીતિશ સાથે હોય તો જ આરડી આરજેડી પણ જીતે અને નીતિશ સાથે હોય તો જ ભાજપ પણ જીતી શકે.
ભાજપ માટે બીજી મુશ્કેલી એ છે કે જે આરજેડીના મતદારો છે એ કોઈપણ સંજોગોની અંદર ભાજપને વોટ નહીં આપે, પણ જેડીયુના જે મતદારો છે એ ભાજપને વોટ આપી શકે છે. એટલે ભાજપની અત્યારે ટોટલ કોશિશ એવી છે કે નીતિશ કુમાર ગમે તેમ કરીને પાર્ટી છોડી અને આરજેડી સાથે ગઠબંધન તોડી અને એનડીએમાં આવી જાય. એના માટે જાણકારોએ એમ પણ કીધું છે કે ભાજપને એટલી બધી આશા છે કે કોઈપણ સંજોગોમાં નીતિશ કુમાર એનડીએમાં આવી જશે અને એના માટે ભાજપે એવું કર્યું કે જે ચાલીસ બેઠકો છે લોકસભાની, એમાં સત્તર બેઠકો જેડીયુ માટે અનામત રાખી દીધી છે. ત્યાં આગળ ભાજપે હજુ કશું કર્યું નથી, એટલા માટે કે હજુ એવી આશા છે કે જો નીતિશ કુમાર આરજેડી સાથે છેડો ફાડીને એનડીએમાં આવી જાય તો એનડીએની જે સત્તર બેઠકો નીતિશ કુમારની છે એ એમને આપી દેવામાં આવે. અને નીતિશ કુમાર માટે બીજો પ્રોબ્લેમ એ છે કે લોકસભાની જે ટોટલ બેઠકો છે એમાં હવે આરજેડી પણ ભાગ પડાવશે અને ઇન્ડિયા ગઠબંધન હેઠળ જો સીટ શેરિંગનો જ્યારે મુદ્દો ઊભો થશે તો એમાં જેડીયુને ઓછી બેઠકો પર ટિકિટ મળે અથવા ઓછી બેઠકો પર લડવા મળે એવું ચિત્ર બની શકે. બીજું એક, આપણે જો થોડા આગળના સમીકરણો જોઈએ તો ભલે નીતિશ કુમાર આરજેડી સાથે ગઠબંધન છે, પરંતુ ઘણા બધા એવા મુદ્દા ઉપર આપણને જોવા મળ્યું કે નીતિશ કુમાર એનડીએની નજીક હોય એવું જ લાગતું હતું. એક મુદ્દો હતો ઇઝરાયલ હમાસ યુદ્ધનો, તો એમાં પણ એમણે ભાજપની ફેવર કરી હતી. એ સિવાય આરજેડીના નેતાઓ જે હિન્દુ ગ્રંથ પર નિવેદનો આપતા હતા એમાં પણ નીતિશ કુમારે એનાથી દૂરી રાખી હતી, એમાં કોઈ નિવેદન આપ્યું નહોતું. જી ટ્વેન્ટીની બેઠક થઈ ત્યારે નીતિશ કુમાર ખાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળ્યા હતા અને તે વખતે એમના જે બોડી લેંગ્વેજ હતા, એમનો જે પ્રધાનમંત્રી મોદી તરફનો જે પ્રેમ દેખાતો હતો, એને કારણે રાજકારણના જાણકારો એવું માને છે કે ભલે નીતિશ કુમાર આરજેડી સાથે છે પરંતુ એમનું દિલ તો એનડીએની સાથે જ છે. બીજો એક મુદ્દો એ છે કે નીતિશ કુમાર લગભગ આઠ વખત બિહારમાં મુખ્યમંત્રી રહ્યા અને છ વખત સાંસદમાં રહ્યા, એટલે હવે એમને કદાચ મનમાં એવી ઈચ્છા છે કે પ્રાદેશિક રાજકારણ બહુ કરી લીધું, હવે આપણે કેન્દ્રમાં જવું જોઈએ, એટલે નીતિશ કુમારને કેન્દ્રમાં જવાની ઈચ્છા છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે નીતિશ કુમારને સમજવા બહુ અઘરા છે, કારણ કે એના પેટમાં એમના અંદર શું ચાલતું હોય ને એ કોઈ એમના બાજુવાળાને પણ ખબર નથી પડતી હોતી. પણ અત્યારનું જે આખું ચિત્ર ઊભું થઈ રહ્યું છે એના પરથી એક વાત એ પણ કરી શકાય કે નીતિશ કુમાર ઇન્ડિયા ગઠબંધન ઉપર પ્રેશર પોલિટિક્સ કરીને એક સંયોજક તરીકેની ભૂમિકા અને પીએમ ફેસમાં એમનું નામ આવે એના માટે પ્રેશર પોલિટિક્સ કરી રહ્યા છે એવું પણ જાણકારોનું કહેવું છે. તો દર્શક મિત્રો, આગામી દિવસોમાં સમીકરણો શું બદલાય છે એ આપણને ખબર પડશે. આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.